તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજમાં વિકાસના કામોની યોજનાઓ છેલ્લા ઘણા સમયથી ટલ્લે ચડી હોવાના પગલે કોંગ્રેસ નેતા લાલઘૂમ થયા છે. ત્યારે કાંકરેજમાં વિકાસના કામો માટે રૂપિયા 9 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ન ફાળવાતા કોંગ્રેસ ધારાસભ્યએ આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે તમામ ગ્રામ પંચાયતો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. ત્યારે કાંકરેજ તાલુકાના કોંગ્રેસના કાર્યકરો સાથે ધારાસભ્ય અમૃત ઠાકોરે શિહોરી સર્કિટ હાઉસથી રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સર્વ સમાજના અગ્રણી આગેવાનો, અમારું સંગઠન, સરપંચશ્રીઓ સાથે મામલતદારશ્રીને છેલ્લા એક વર્ષથી કાંકરેજની ભોળી પ્રજાને ગુમરાહ કરીને છેતરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા નેતાઓ, અને એમની સાથે એમની મિલીભગતની અંદર સરકારી અધિકારી તરીકે જે બેઠેલા છે ભારતીય જનતા પાર્ટીના એજન્ટો, છેલ્લા એક વર્ષથી 9 કરોડ રૂપિયાનું આયોજન થવા દેતા નથી. કાંકરેજના વિકાસને રૂંધવાનું નિમ્ન કક્ષાની રાજનીતિ કરી રહ્યા છે. ત્યારે અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એના મુદ્દાઓની અંદર અમે લખ્યું છે કે ખેડૂતોને ખાતર સમયસર મળતું નથી, જે યુજીવીસીએલ દ્વારા, જેટકો દ્વારા જે વીજ પોલ નાખવામાં આવે છે એ વીજ પોલ ખેડૂતોને સહમતિ વગર કે ખેડૂતોને પૂછ્યા વગર એમના ઊભા પાકની અંદર પાકનો નાશ કરીને જે વીજ પોલ નાખવામાં આવે છે એને યોગ્ય વળતર આપવામાં આવતું નથી. સાથે સાથે છેલ્લા કેટલાય સમયથી તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક પરમેનન્ટ થતી નથી, ત્યારે વિસ્તારની અંદર હજારો યુવાનો કેવાયસી કરવા આવતા હોય ત્યારે એમને મહા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્રણ ત્રણ દિવસ સુધી લાઈનોની અંદર ઊભું રહેવું પડે છે.